પારડી પાલિકાની ચૂંટણીમાં અઠ્યાવીસ બેઠક માટે ડમી સહિત એક્યાસી ઉમેદવારી પત્રો ભરાયા. પાલિકાના માજી ઉપપ્રમુખ ભાજપના ઉમેશ પટેલ, જિગ્નેશ આહિર, રીટા પ્રજાપતિ સહિત ત્રણ અપક્ષ ઉમેદવારી નોંધાવી. કોંગ્રેસના વોર્ડ નંબર એકમાં ચાર ઉમેદવાર પણ ન મળ્યા. ત્રણ ઉમેદવારી પત્ર ભરી સંતોષ માન્યો. ભાજપ પિસ્તાલીસ, કોંગ્રેસ છવ્વીસ, આમ આદમી પાર્ટી એક તથા છ અપક્ષે ઉમેદવારી પત્રો ભર્યા.
પારડી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવાની આજે અંતિમ અવધિ પૂર્ણ થતા પહેલા ડમી સહિત કુલ એક્યાસી ઉમેદવારી પત્રો ભરાયા હતા. પારડી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં સોળમીએ મતદાન થનાર છે, તે પૂર્વે ઉમેદવારી પત્રો ભરવાની આજે પહેલી ફેબ્રુઆરીએ બપોરે ત્રણ કલાક સુધી અંતિમ અવધિ હતી, જે પહેલા કુલ એક્યાસી ઉમેદવારી પત્રો ભરાયા છે. પ્રાંત અધિકારી એનસી પટેલે આપેલી માહિતી મુજબ આજે અંતિમ દિવસે ભારતીય જનતા પાર્ટીના તમામ અઠ્યાવીસ મુખ્ય તથા ડમી સહિત પિસ્તાલીસ ઉમેદવારી પત્રો ભરાયા હતા. કોંગ્રેસના ડમી સહિત ઓગણત્રીસ ઉમેદવારી પત્રો ભરાયા છે. આમ આદમી પાર્ટીએ એક ઉમેદવારી પત્ર ભર્યું છે, જ્યારે છ અપક્ષ ઉમેદવારોનો સમાવેશ થાય છે. હવે ત્રીજી ફેબ્રુઆરીએ ઉમેદવારી પત્રો ચકાસણી થશે, તે પછી ચોથી ફેબ્રુઆરીએ ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે અને સાંજ સુધીમાં કેટલા ઉમેદવાર મેદાનમાં રહેશે તેનું ચિત્ર સ્પષ્ટ થશે. સોળમી ફેબ્રુઆરીએ સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન થશે. અઢારમી ફેબ્રુઆરીએ પરિણામ જાહેર કરવામાં આવશે. શુક્રવારે ભાજપે પારડી ધીરુભાઈ નાયકો હોલ ખાતે ભેગા થઈ નાણામંત્રી કનુભાઈ દેસાઈની આગેવાનીમાં પ્રાંત અધિકારી કચેરી પહોંચી ઉમેદવારી પત્રો ભર્યા હતા. આ પ્રસંગે કનુભાઈ દેસાઈએ જ દરેક ઉમેદવારોને અભિનંદન પાઠવી પાલિકાની તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી કબજે કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પારડી નગરપાલિકામાં તમામ બેઠકો ભાજપને અંકે કરશે. તેમણે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવાન ઉમેદવારો ઉપર પસંદગી ઉતારવામાં આવી છે અને તે થકી કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હોય ભારતીય જનતા પાર્ટી પાલિકાના તમામ બેઠકો ઉપર જીત મેળવશે હોવાનો દાવો વ્યક્ત કર્યો હતો. બીજી તરફ ભાજપના સિમ્બોલ પર ભૂતકાળમાં પાલિકામાં જીત મેળવી ઉપપ્રમુખ તરીકે રહી ચૂકેલા ઉમેશ પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. તે જ રીતે ભાજપના સક્રિય કાર્યકર જિગ્નેશ આહિરે વોર્ડ નંબર છમાં અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. આમ આદમી પાર્ટીએ વોર્ડ નંબર ચારમાં મહિલા ઉમેદવારને ઉતારી પાલિકામાં પોતાની પાર્ટીનો પાયો નાખવાનો પ્રયાસ કર્યો છે. ભાજપના રીટાબેન પ્રજાપતિ સહિત કેટલાક સક્રિય સભ્યો અપક્ષના વહારે આવ્યા હોવાનું જોવા મળ્યું હતું. ત્યારે વોર્ડ નંબર ચારમાં બે અપક્ષ અને આપના ઉમેદવારી પત્રોને કારણે આ વોર્ડમાં સૌથી વધુ ઉમેદવારી પત્રો ભરાયા છે.
અને દરેક વોર્ડમાં આપણે ઓછામાં ઓછા આઠથી દસ બહારના કાર્યકરો.
વંદે માતરમ, જય શ્રી રામ.
નારો નહીં બોલાવી પડે.
આજે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની પારડી નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે જે રીતે કાર્યકરોનો ઉત્સાહ જણાય છે અને સમાજના અગ્રણીઓ તેમજ આજુબાજુના વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પછી વાપી શહેર હોય, વાપી મંડળ હોય, પારડી તાલુકાનું મંડળ હોય અને પારડી શહેરના અનેક અગ્રગણ્ય નાગરિકોએ જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પ્રતિસાદ આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીના જે નવયુવાન ઉમેદવારો પાર્ટીએ સિલેક્ટ કર્યા છે એ બધાને આજે બધા લોકોએ શુભેચ્છા આપી અને અમારા તરફથી પણ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શિલ્પેશભાઈ, આ વિસ્તારના પ્રભારી હિતેશભાઈ, સંજીવભાઈ જે આના સંયોજક છે, અનેક કાર્યકરો અને આપણા પૂર્વ સાંસદ ડોક્ટર કીર્તિ પટેલ પણ આ શુભેચ્છામાં સામેલ થયા અને પાર્ટીના વિકાસ માટે આ વિજય આપણા માટે અત્યંત જરૂરી છે અને એ વિજય મેળવીને આપણે પાર્ટીનો સંપૂર્ણ વિકાસ કરી શકીશું એ મને ચોક્કસ ખાતરી છે અને મેં ઉમેદવારોના ખાતરી આપી છે. ભારતીય જનતા પાર્ટી તો બધી સીટ મેળવવાની જ આશા રાખે. ના, હવે કોઈ કારણસર કોઈ નહીં આવે એનાથી કંઈ હા, વલસાડની જવાબદારી છે. પવનની વાત નથી, પણ અમારું આયોજન બહુ સુંદર છે.
આજે એક એક બે પચીસના રોજ ઉમેદવારીનું ચૂંટણી ફોર્મ ભરવા માટે છેલ્લો દિવસ હતો, ત્રણ વાગ્યા સુધીનો સમય હતો. એમાં આજે ટોટલ આટલા દિવસ મળીને એક્યાસી ફોર્મ આવ્યા છે, જેની અંદર બીજેપીમાં પિસ્તાલીસ ફોર્મ ભરાયા છે, કોંગ્રેસમાં ઓગણત્રીસ ફોર્મ ભરાયા છે, આમ આદમી પાર્ટીમાં એક, અપક્ષમાં છ ફોર્મ ભરાયા છે. હવે પછી ચૂંટણી પ્રક્રિયામાં
એક હા.
ઉમેદવારી પત્રોની ચકાસણી ત્રીજી તારીખે થશે સોમવારે, અને ઉમેદવારી પાછી ખેંચી લેવાની છેલ્લી તારીખ છે ચોથી તારીખ. ત્યાર પછી હરીફ ઉમેદવારોની યાદી તૈયાર થશે અને મતદાન સોળ તારીખે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કરવામાં આવશે. ત્યારબાદ અઢાર બે પચીસના રોજ મતગણતરી કરવામાં આવશે.
એ દાવેદારી અપક્ષ તરીકે દાવેદારી નોંધાવી છે વોર્ડ નંબર છમાંથી ને ગામનો સંમત મળ્યું છે મને ને ગામવાળાએ મને કીધું છે કે ભાઈ, તમને જીતાડીશું. ગામની કારણસરો થોડા પ્રોબ્લેમ હતા ક્રિકેટના લીધે ગામવાળાએ કીધું છે કે આ વખતે આપણે અપક્ષની દાવેદારી તમે જિજ્ઞેશભાઈ કરો, એ અનુસંધાનમાં અમે તમને જીતાડીશું. અને ગામવાળા મારા સાથે સહમત છે અને મને આશા છે કે મને જીતાડશે. આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી થઈ છે અને ગામના કામો છે બાકી અટકેલા, એ કામ મારે કરવાના છે અને ગામના સાથે રહેવાનું છે. એ તો હવે ગામવાળા છે, હવે કેટલી રીતે આપે એ ગામવાળા પર છે. આપણે તો ગામવાળાએ આપણે ઊભી રાખ્યા છે, એટલે ગામના હસ્તક મારે ચાલવાનું છે.
આજે પારડીમાં ભાજપ દ્વારા અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ ફોર્મ ભરવામાં આવી છે. કનુભાઈના અધ્યક્ષસ્થાને આજે આ ફોર્મની કામગીરી કરી હતી. તમામને વિજેતા થવાની કનુભાઈએ શુભેચ્છા બી આપી છે અને ગયા વર્ષે જે ચૌદ ચૌદ સીટ આવી છે, પરંતુ અત્યારે જોવા જઈએ તો કનુભાઈએ કીધું કે તમામે તમામ સીટ હવે ભાજપ કબજે કરશે. ત્યારે જોવાનું એ રહેશે કે પારડીમાં પારડી નગરપાલિકાની ચૂંટણીમાં શું પરિણામ આવે. પારડીથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.